Olpad તાલુકાના દેલાડ ગામે નવનિર્મિત થયેલ તળાવનું વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરાયું. ઓલપાડ તાલુકાના દેલાડ ગામે દેલાડ ગામ તળાવને નવીનીકરણ કરવા ગુજરાત શહેરી વિકાસ મિશન જીયુડીએમ ગાંધીનગર ગ્રાન્ટમાંથી નવીનીકરણ કરવા માટે 517.65 લાખના ખર્ચે નવીનીકરણ થયેલ દેલાડ લેક ગાર્ડનનું લોકાર્પણ ગુજરાત સરકારના વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલે ઓલપાડ તાલુકાના વિકાસના કામોની પ્રજાજનોને માહિતી આપી હતી અને આવનાર દિવસોમાં હજી પણ ખૂબ જ અનેક વિકાસના કામો થવાના છે. આ પ્રસંગે ઓલપાડ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ કુલદીપસિંહ ઠાકોર, બ્રિજેશ પટેલ, ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, દેલાડ ગામના સરપંચ વીણાબેન ભાવિનભાઈ પટેલ, લાલુભાઈ પાઠક, સાયણ સુગરના પ્રમુખ રાકેશભાઈ પટેલ સહિત વિવિધ ગામના સરપંચો અને આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઓલપાડ તાલુકાના દેલાડ ગામની અંદર 515 લાખ રૂપિયાના ખર્ચે આ તળાવ ડેવલપમેન્ટ કરીને આપ્યું છે, ત્યારે ખૂબ સરસ મજાનું તળાવ અહીંયા બનાવ્યું છે. પરંતુ આ તળાવની એક વિશેષતા એ છે, સમગ્ર દેલાડ ગામનું પાણી, આજુબાજુનો વિસ્તાર ઇન્ડસ્ટ્રી વિસ્તાર આવેલો હોય, પાણીના તળ ખૂબ જ નીચે ગયા. આ તળાવની અંદર વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ પર લગાવવામાં આવી છે. સમગ્ર આ દેલાડ ગામની સીમનું પાણી, આજુબાજુનું તમામ પાણી આ તળાવની અંદર આવે છે અને ભૂગર્ભમાં જાય છે. લગભગ ગત વર્ષે અમે શરૂઆત કરી હતી, પહેલાં બે રેઇન વોટર હાર્વેસ્ટિંગનું કામ બે જ પોઈન્ટ અહીંયા બનાવ્યા હતા. ત્યારબાદ સરપંચી અને તમામ લોકોએ ઇન્ડસ્ટ્રીઝને વિનંતી કરીને 128 જેટલા વોટર રેઇન હાર્વેસ્ટિંગના કામ કરીને જે વોટરનું જે ટીડીએસ 1200 ટીડીએસ હતું એ ટીડીએસ 750 પર લાવ્યા. ત્યારબાદ આ તળાવની અંદર વોટર રેઇન હાર્વેસ્ટિંગની સિસ્ટમ બેસાડવામાં આવી. તમામ ગામનું જે પાણી હતું એ પાણી બધું જ તળાવની અંદર સમાવેશ થાય છે. આ વખતે દેલાડ ગામની અંદર ક્યાંય પાણી ભરાયું નહીં, બધું જ તળાવની અંદર સમાવેશ થઈને જે પાણીના તળ નીચે ગયા એ પાણીના તળ પણ ઊંચા આવી ગયા છે. અમે અત્યારે જે સરપંચ છે ને તેમને વિનંતી કરી છે કે આ ચોમાસું પૂરું થાય ત્યારબાદ ફરી એકવાર તમે ટેસ્ટ કરાવો. જે 1200 પરથી 750 પર ટીડીએસ આવ્યા છે એ ટીડીએસ લગભગ હવે 400ની નીચે આવી જશે. હું દરેક લોકોને વિનંતી કરું છું કે ઓલપાડની અંદર લગભગ આપણે 10,500 જેટલા વોટર રેઇન હાર્વેસ્ટના કામ કર્યા છે. આ વખતે અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે દરેક ધારાસભ્યને 50-50 લાખ રૂપિયા વોટર રેઇન હાર્વેસ્ટિંગ માટે આપ્યા છે. તો આ ઓલપાડની અંદર પણ હજુ પણ જ્યાં જ્યાં પાણી ભરાય છે ત્યાં આપણે વોટર રેઇન હાર્વેસ્ટને આપણે કામ કરીશું. અત્યારે પણ સાયણમાં, દેલાડમાં, આજુબાજુના તમામ ગામોમાં વોટર રેઇન હાર્વેસ્ટના કામ થાય છે. તેથી ઓલપાડની અંદર પણ જોયું છે, આટલા બધા વરસાદની અંદર પણ ખૂબ ઓછો પાણીનો ભરાવો થયો છે.
આપનું નામ?
મારું નામ વીણાબેન ભાવિનભાઈ પટેલ છે. સુડા દ્વારા આજ રોજ મારા દેલાડ ગામે 517 લાખના ખર્ચે દેલાડ લેક ગાર્ડન બનાવવાનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે. વરસાદનું પાણી જે ખાડીમાં વહી જતું હતું તે હવે ગામમાં પાઇપલાઇન દ્વારા સીધું આ તળાવમાં જશે. તળાવની અંદર વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ બનાવી પાણીમાં નીચા સ્તરને ઊંચા લાવવામાં મદદ કરશે. આજે મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ દ્વારા આજે જેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.